સુરેન્દ્રનગરમાં ગણેશ મહોત્સવ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે. વાદીપુરા યુવક મંડળ દ્વારા વાદીપરા કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ચોવીસ વર્ષથી ચાલતા મહોત્સવનું આ વખતે પચીસમું વર્ષ એટલે કે સિલ્વર જુબલી વર્ષ મનાવવામાં આવી રહ્યું છે. ગણેશ મહોત્સવના દસ દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ચીની ફોર્મનો ઉપયોગ કરીને વિશાળ ગણેશ ભંડાર તૈયાર કરાયો છે. રોજિંદી મહાઆરતી દરમિયાન હજારો ભક્તો લે છે દર્શનનો લાભ. પંદર ફૂટની વિશાળ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવથી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે.
સુરેન્દ્રનગર શહેરની અંદર હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. અનેક નાના મોટા ગણેશ પંડાલો આવેલા છે અને ગણેશ મહોત્સવનું દિન પ્રતિદિન મહત્વ પણ વધી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરની અંદર જ્યારે સૌ પ્રથમ ગણેશ મહોત્સવનું આયોજન કર જે યુવક મંડળ દ્વારા જે કરવામાં આવ્યું હતું તે યુવક મંડળે પાસે આજે આપણે આવ્યા છીએ, જે છે વાદીપરા યુવક મંડળ, જેઓએ છેલ્લા ચોવીસ વર્ષથી લગાતાર ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે અને લોકોમાં એક ગણેશ ભક્તિનો એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે આપણે વાદીપરા યુવક મંડળ ગણેશ મહોત્સવ સ્થળે આપણે આવ્યા છીએ ત્યારે અહીંના આયોજક સાથે આપણે વાત કરીશું કે અહીંયા જે ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે તે કેવા પ્રકારનું આયોજન થઈ રહ્યું છે અને જે આયોજન થઈ રહ્યું છે તેની પાછળ જે કંઈ આવક જે થઈ રહી છે તે કેવા કાર્યોમાં વાપરવામાં આવી રહી છે. તો આપણે પેલા આયોજકને મળવા મળીએ. જી, આપ જે વાદીપરા યુવક મંડળ દ્વારા જે ગણેશ મહોત્સવનું જે આયોજન કરી રહ્યા છો, કેવી રીતનું આયોજન કરી રહ્યા છો અને શું આપનું નામ છે?
હું વાદીપરા યુવક મંડળ આયોજક જિજ્ઞેશભાઈ કારેલિયા, અને આ અમારું યુવક મંડળ સોથી સવા સો સભ્યોનું છે અને અમે બધા સાથે મળીને જ એકતાથી કરી છીએ. અને આ
ખાસ કરીને ગણેશ મહોત્સવ દરમિયાન કેવા કેવા પ્રકારના કાર્યક્રમો થાય છે અને કેટલા લોકો લાભ લઈ રહ્યા છે?
ધાર્મિક કાર્યક્રમો રોજ રાત્રે નવ વાગે આરતી થાય અને આરતી પત્યા પછી રોજ ધાર્મિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે અને અહીંયા હજારો માણસ લાભ લે છે.
ખાસ કરીને જે આયોજન